ઠાકોર સમાજમાં ડીજેનો મુદ્દો શું ઠાકોર સમાજને બે ભાગમાં વહેંચી રહ્યો છે? આવું એટલે કહી રહ્યા છે કેમ કે વધુ એક કલાકારે જે છે ડીજેના નિયમનું ઉલ્લંઘન કર્યો છે. શું ને સમગ્ર મામલો તેની વિગતે ચર્ચા કરીશું. નમસ્કાર, હું છું પ્રથમ મોદી, આપ જોઈ રહ્યા છો Nirbhay News. Banaskantha માં છેલ્લા કેટલાય સમયથી ઠાકોર સમાજનો જે ડીજેનો મુદ્દો છે તે ચર્ચિત બન્યો છે. આપણે જોયું કે જે ગબ્બર ઠાકોર હતા તેમના લગ્ન પ્રસંગમાં ત્યાં ડીજે વગાડવામાં આવ્યું, જેના કારણે સમગ્ર મુદ્દો જે છે ચર્ચામાં આવ્યો હતો. જે ગબ્બર ઠાકોરે જે સમાજના નિયમો છે, બંધારણના નિયમો છે, 16 મુદ્દાનું જે બંધારણ ઘડાયું છે તેનું ઉલ્લંઘન કર્યું, જે બાદ આપણે જોયું કે તેમને સમાજની બહાર કરી દેવામાં આવ્યા એક વર્ષ માટે, જેના કારણે સમગ્ર ગુજરાતના ઠાકોર સમાજના લોકો રોષે ભરાયા હતા કે કલાકારો કેમ આ પ્રકારે કરી રહ્યા છે, જે ઠાકોર સમાજનું જે બંધારણ ઘડવામાં આવ્યું છે તેનું પાલન કરવામાં કેમ નથી આવતું. પરંતુ અત્યારે ફરી એકવાર એક એવી ઘટના બની છે જે બનાસકાંઠાના પાલનપુરના ચંડીસર ગામથી સામે આવી છે, જેમાં લગ્ન પ્રસંગમાં ડીજે વગાડવામાં આવ્યું છે. જે કલાકાર Reshma Thakor છે તે ત્યાં લાઈવ પ્રસારણ મ્યુઝિક કરી રહ્યા હતા. પરંતુ આ મામલે અત્યારે સવાલ એ ઊભો થઈ રહ્યો છે કે ઠાકોર સમાજમાં શા માટે આ એકતા નથી જળવાઈ રહી, કે કલાકારો અલગ ફાંટા પડી ગયા છે અને જે આગેવાનો છે, નેતાઓ છે તે અલગ થઈ ગયા છે. જો ઘટનાની વિગતે આમાં વાત કરવામાં આવે તો બનાસકાંઠા જિલ્લામાં ઠાકોર સમાજ દ્વારા એક સામાજિક સુધારણા માટે એક બંધારણ બનાવવામાં આવ્યું, પરંતુ તે બંધારણમાં ફરી એકવાર ઉલ્લંઘન થયું તેવું સામે આવ્યું છે. પાલનપુર તાલુકાના ચંડીસર ગામમાં યોજાયેલા એક લગ્ન પ્રસંગમાં સામાજિક નિયમોને હવે છોડી મૂકીને જે કલાકારો છે જે પોતાનું અલગ નિયમ બનાવી રહ્યા છે. મળતી માહિતી મુજબ ચંડીસર ખાતે આયોજિત લગ્ન સમારોહમાં ઠાકોર સમાજના બંધારણમાં પ્રતિબંધિત એવા પ્રવૃત્તિઓ જોવા મળી હતી. સમાજ દ્વારા લગ્નમાં બિનજરૂરી ખર્ચ ઘટાડવા માટે અને મર્યાદા જાળવવા માટે ડીજે વગાડવા પર પ્રતિબંધ મુકાયો છે. જો કે આ પ્રસંગમાં લાઈવ ડીજે પાર્ટી રાખવામાં આવી, જો કે મોટી સંખ્યામાં લોકો દાંડિયા રાસના તાલે પણ ઝૂમ્યા હતા. પરંતુ આ વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થતા ઠાકોર સમાજના આગેવાનો ભારે રોષે ભરાયા છે અને સવાલ કરી રહ્યા છે શા માટે ઠાકોર સમાજના જે બંધારણ છે તેનું પાલન કરવામાં આવતું નથી. આપણે ગેનીબેન ઠાકોરને પણ સાંભળ્યા, અલ્પેશ ઠાકોરને પણ સાંભળ્યા કે જે આ બંધારણ ઘડવામાં આવ્યું છે તે ઠાકોર સમાજના ભવિષ્ય માટે ઘડવામાં આવ્યું છે, જે યુવાઓ છે તેમના માટે ઘડવામાં આવ્યું છે. કારણ કે જે ઠાકોર સમાજ જે ક્યાંક ને ક્યાંક પાછળ રહી ગયો છે, જે દારૂના રવાડે ચડી ગયો છે, તો તેના માટે તેને આગળ લાવવા માટે, તેના સમાજના વિકાસ માટે બંધારણ ઘડવામાં આવ્યું છે. પરંતુ આ વિવાદમાં હવે જે લોકગાયિકા છે Reshma Thakor, આ પ્રસંગમાં તેમણે હાજરી આપીને પોતાનો સૂર તે રેલાવ્યો હતો. પણ સમાજના બંધારણ મુજબ કેટલાક કડક નિયમો કલાકારોને પ્રસંગો માટે પણ નક્કી કરવામાં આવ્યા છે. પરંતુ Reshma Thakor દ્વારા કાર્યક્રમમાં પ્રસ્તુતિ તેવા બંધારણનું વિરુદ્ધ માનવામાં આવી રહ્યું છે. સમાજમાં જાગૃત નાગરિક પ્રશ્ન ઉઠાવી રહ્યા છે કે જો જાણીતા ચહેરાઓ જ નિયમ તોડશે તો સામાન્ય જનતા તેની પર શું અસર પડશે, તેવા અનેક સવાલો જોવા મળી રહ્યા છે. કારણ કે જોવા જઈએ તો કલાકારો જે છે તે લોકોની વધારે વચ્ચે હોય છે, લોકો કલાકારોને વધારે સાંભળતા પણ હોય છે. કે કોઈ પણ સમાજમાં બે જ ચહેરા વધારે હોય છે, કે એક નેતા હોય છે અને કલાકાર હોય છે.
અને અત્યારે બે ફાંટા પડતા હોય આપણને તેવું દેખાઈ રહ્યું છે ઠાકોર સમાજને, કારણ કે જે ગેનીબેન ઠાકોર છે, અલ્પેશ ઠાકોર છે, જે સ્વરૂપજી ઠાકોર છે, તે નેતાઓ સમાજનું બંધારણ પાલન કરવાની વાત કરી રહ્યા છે. ત્યારે બીજી તરફ અત્યારે જે કલાકારો છે, જે વિક્રમ ઠાકોર થઈ ગયા, ગબ્બર ઠાકોર થઈ ગયા, અર્જુન ઠાકોર, તે સમાજના બંધારણ વિરુદ્ધ છે. તે સમાજના બંધારણમાં કહી રહ્યા છે કે ડીજેનો જે મુદ્દો છે કે ઠાકોર સમાજના કેટલાય બધા લોકો પોતાની જમીનો વેચી વેચીને જે ડીજે પતારો ધંધો વસાવતા હોય છે, પોતાનું સિસ્ટમ લેતા હોય છે. પરંતુ આ સિસ્ટમ વસાયા પછી હવે જો નવા બંધારણમાં એક નિયમ આવી જાય કે હવે તમારે ડીજે નથી વગાડવાનું કલાકારો, તો કલાકારો પડી ભાંગે છે તેવું કલાકારોનું કહેવું છે. કે આપણે આ ડીસા તાલુકાનો જાંબડિયા ગામમાં એક આ કિસ્સો જોયો કે ઠાકોર પરિવાર લગ્નમાં ગબ્બર ઠાકોર અને અર્જુન ઠાકોરે ડીજે વગાડ્યા હોવાના આરોપ લાગ્યા હતા, જે વિડીયો સોશિયલ મીડિયા પર વાયરલ થયો હતો. 4 ફેબ્રુઆરી ગામમાં મોટી સભા બોલાવવામાં આવી અને આપણે જોયું કે એક વર્ષ માટે આ બંનેને સમાજની બહાર પણ કરી દેવામાં આવ્યો. અને બીજી તરફ જે વિક્રમ ઠાકોર છે અને ગબ્બર ઠાકોરનું તેમને એક સમર્થન મળ્યું હતું અને વિક્રમ ઠાકોરનું આક્રોશ વ્યક્ત જણાવ્યું હતું કે ઘણા ગરીબ કલાકારો પોતાની એક વીઘો જમીન વેચીને લાખો રૂપિયાની ડીજે સિસ્ટમ વસાવતા હોય છે અને હવે જ્યારે અચાનક બંધારણના નામે ડીજે બંધ કરવામાં આવ્યું ત્યારે કલાકારો ઘરે બેસી ગયા છે, તેમની રોજી રોટી છીનવાઈ ગઈ છે. એટલે માટે હવે તેમણે સીધો સવાલ કર્યો છે, જો કમાણી બંધ કરાવો છો તો હવે તમે રોજગાર કોણ આપશે? વિક્રમ ઠાકોરે દલીલ કરતા જોયું કે ડીજે બંધ કરાવવાની સમાજ સુધારા આવશે એવું તદ્દન ખોટું છે. જો કોઈને દારૂ પીવો હશે તો એ ઢોલ વગાડશે તો પણ દારૂ પીવાવાળા તો પીવાના જ છે. વાત એક તરફ એ પણ સાચી છે, પણ જે સમાજના નિયમો છે તે એક ઘણા બધા આગેવાનોની હેઠળ ઘડવામાં આવ્યા હોય છે કે ઘણા બધા લોકોનું નેતાઓનું પણ કહેવું હતું કે આ બધા નિયમો છે તે દરેક ગામે ગામે જઈને લેવામાં આવ્યા છે કે લોકોની સંમતિ સાથે આ બંધારણ ઘડવામાં આવ્યું છે. પરંતુ જ્યારે ગબ્બર ઠાકોરના ગામમાં, જાંબડિયા ગામમાં જ્યારે સવાલ પૂછવામાં આવ્યો તો ત્યારે જાંબડિયા ગામના લોકોનું કહેવું હતું કે અમારા ગામમાં તો કોઈ પણ પ્રકારે આ સવાલો પૂછવામાં આવ્યા નથી કે કોઈ આગેવાનોની મિટિંગ થઈ છે, ખાલી બંધારણના નિયમો અમારી પર થોપી દેવામાં આવે છે તેવા જવાબો મળ્યા હતા. હવે જે આ કલાકાર છે Reshma Thakor, તેમણે પણ બંધારણ તોડ્યું છે, તો શું હવે તેમને પણ જે સમાજની બહાર કરવામાં આવશે કે કોઈ સજા આપવામાં આવશે તે જોવાનું રહ્યું. આ વિષયને લઈને તમારો શું અભિપ્રાય છે અમને કમેન્ટ કરી ચોક્કસથી જણાવજો અને અમારી ચેનલ Nirbhay ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં.